ચાલો, શ્રી વાસુદેવ પ્રાકૃતિક કૃષિ સેવા કેન્દ્ર આંધી. આપણે આજે મારા ફાર્મની મુલાકાત માટે લોકભારતી યુનિવર્સિટીનો સ્ટુડન્ટ શ્રી શુભમભાઈ આપણા ફાર્મની મુલાકાતે આવ્યા છે. આપણા ઘરે પ્રાકૃતિક ખેતી શીખવા માટે આવ્યા છે છેલ્લા પંદર દિવસથી. બાર તેર, આજે તેરમો દિવસ છે એમનો. અને એની સાથે આપણે મારા કેરીના ફાર્મ પર આવ્યા છે, જ્યાં આજે પ્રાકૃતિક ખેતીની અંદર મૂલ્યવર્ધન કરવા માટે આપણે અમારા કેળા લઈ જવાના છે. ચાલો, પહેલાં આપણે સ્ટુડન્ટને મળીએ. શુભમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવું છે તબિયત પાણી?
બસ મજામાં.
અને શું લાગે છે તમને કે ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી કરવા કરવી જોઈએ અને તમે એ પ્રમાણેનો અભ્યાસ કરી રહ્યા છો, બરાબર? અને તમારી યુનિવર્સિટીમાં આ પ્રમાણેના અભ્યાસ વિશે થોડી વાત કરો.
મારું લોકભારતી યુનિવર્સિટી, ગામ સણોસરા, તાલુકો સિહોર અને જિલ્લો ભાવનગર. એમાં લગભગ નવો જ કોર્સ છે ગાય આધારિત સજીવ ખેતી શીખવા માટેનો. કેવી રીતે અત્યારે કેમિકલથી જે દુષ્પરિણામ આવ્યો છે અને પાણી, હવા અને જમીનમાં જે પ્રદૂષણ ફેલાણું છે, તો એને કંટ્રોલમાં કરીને આપણે સ્વસ્થ જીવન, પૈસા તો સાથે કમાવાના જ છે, પણ સાથે સાથે આપણે સ્વસ્થ જિંદગી જીવવી હોય તો આ આ બાજુ વળવું પડશે અને ગાય એક રાખવી જ પડશે આપણે. બાકી ગાય વગર આપણે આ ખેતી નથી કરી શકવાના, કારણ કે ગાયની વસ્તુ જ જે છે બધી એ પવિત્ર છે અને ગાય તો આપણે કાનુડાને પ્રિય પ્રાણી છે, એટલે પોતે ચારવા જતા, તો આપણે ઓછામાં ઓછી એક ગાય અથવા તો જે રાખતા હોય એને સપોર્ટ કરવી અને સો ટકા નેચરલ દવાનો ઉપયોગ કરીને ઉત્પાદન લઈએ તો આપને બરાબર આપણે સ્વસ્થ જિંદગી સાથે સુખી જિંદગી જીવી શકીએ.
તે સકડા બરાબર છે, બરાબર. પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ, સરસ, બરાબર છે. આપણે રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમા તમારે અગિયાર બાર દિવસથી ટ્રેનિંગમાં હતા, એ પછી અમે બાર તેર ને ચૌદ અમે તમારી લોકો સાથે જોડાયા, બરાબર છે.
હા,
આ કુકમા જે રામકૃષ્ણ ટ્રસ્ટ છે તે ગાય આધારિત સજીવ ખેતીની પ્રાકૃતિક ખેતીની તાલીમ આપી રહ્યા છે, એના વિશે એકાદ મિનિટમાં તમે કહો.
અમારે પ્રથમ વર્ષમાં અત્યારે અભ્યાસ ચાલુ છે અને ફર્સ્ટ સેમેસ્ટરમાં રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમામાં પંદર દિવસની ગાય આધારિત સજીવ ખેતી ઉપર ઇન્ટર્નશીપ હતી. એમાં પંદર દિવસ માટે ટ્રેનિંગ લેવાની હતી. તો એ બે તારીખ બે સપ્ટેમ્બરથી લઈને ચૌદ સપ્ટેમ્બર સુધી તાલીમ હતી. એમાં આપણે ગાય આધારિત સજીવ ખેતી ઉપર આપણે જે ફિલ્મ બનેલી છે એ બતાવી, પછી ગોબર ક્રાફ્ટ છે તો એમાં ગોબરમાંથી વિવિધ વસ્તુ બને છે, જેમ કે ગણપતિની મૂર્તિ, તોરણ, બરાબર છે, એમાં પછી ઘડિયાળ છે, એ બધી વસ્તુ, પછી ઔષધિમાંથી જલ બને છે, પછી અર્ક બને છે, જે આયુર્વેદિક બધી પૂરી રીતે આયુર્વેદિક છે.
બરાબર
અને બીજામાં કે ભાઈ સુથારકામ, લુહારકામ એવા બધા પણ કળાઓ શીખવાડવામાં આવે છે અને એકદમ નિઃશુલ્ક છે અને રહેવા જમવાની બધી સુવિધા ઉપલબ્ધ છે. તો દરેક ખેડૂતે એક વખત તો મુલાકાત લેવી જ જોઈએ, તો તમને પોતાની સંસ્કૃતિ પ્રમાણે ખબર પડે કે કઈ રીતે ખેતી પદ્ધતિસર કરવી.
બરાબર છે, બરાબર છે. ત્યાં પાંચ આયામો જે આ પ્રાકૃતિક ખેતીના છે એમાં જીવામૃતથી માંડી ઘન જીવામૃત, બીજામૃત, આચ્છાદન, આ બધી જ વાતોની ત્યાં ચર્ચા થઈ, બરાબર. અને દરેક ખેડૂતને અપીલ છે કે આ રામકૃષ્ણ ટ્રસ્ટની અંદર દરેક ખેડૂતોએ આમાં ટ્રેનિંગ લેવી જોઈએ, મારું એવું માનવું છે. અને દર મહિનાની બાર, તેર ને ચૌદ ઓક્ટોબર માસની અંદર આ વખતે તેર, ચૌદ ને પંદરે એનું શિડ્યુલ આવી ગયું છે. તો દરેક ખેડૂતો આ કુકમા શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટની અંદર તાલીમ લે. ચાલો સરસ. હવે આપણી કેર તમને શું લાગે? આ કેર શુભમભાઈ આપણે ઝિગઝેગ પદ્ધતિએ બનાવી છે અને બે છોડ વચ્ચે આપણે છ ફૂટનું અંતર રાખ્યું હતું, બે ચાસ વચ્ચે પણ છ ફૂટનું અંતર રાખ્યું.
હા
આવી એટલે આ ઝિગઝેગ પદ્ધતિ એટલે વી આકારે વી આકારે બનાવવાથી શું થાય કે દરેક પર્ણોને સૂર્યપ્રકાશ સારામાં સારો મળે. આ ગઈ વખતે આપણે પંદરમી ઓગસ્ટ બે હજાર ત્રેવીસને દિવસે આનું રોપાણ કરેલું, બીજામૃતનું પટ આપેલું, ઘન જીવામૃત નાખેલું, જીવામૃત આચ્છાદન કરેલું. આજે પાંચે પાંચ આયામોના આ પ્રમાણે આપણું મોડલ ફાર્મ છે. સરસ મજાની આની અંદર ત્રીજા પાક હળદર છે. આની અંદર ગયા વર્ષે મેં પાપડીનું બી આજે છ ફૂટનું અંતર છે એની અંદર પાપડીનું આયોજન કર્યું હતું આપણે શાકભાજીનું, અને એનામાંથી સરસ મજાની પાપડી આપણે લાગી હતી. અને આપણા આચાર્ય દેવવ્રતજી રાજ્યપાલ, અમારે ગુજરાતના રાજ્યપાલ આપણા, એમની જોડે સર્કિટ હાઉસમાં ભેટ સ્વરૂપે મેં આપી હતી અને સરસ મજાની વાતો કરી હતી. અને તમને શું લાગે આ કેરા જુઓ, રાસાયણિક ખેતી અને વજન તમે ઉચકી જુઓ, કેટલું અંદાજે વજન હશે?
હા હશે પચીસ ત્રીસ કિલો ઉપર.
સરસ સરસ. અને આ કેરા આપણા સ્ટાન્ડર્ડ ભાવે વેચાય છે, સાહીઠ રૂપિયા કિલો. પાકવામાં બી સરસ છે, એકદમ નેચરલ છે, કોઈ જાતનું રાસાયણિક ખાતર કે કેમિકલ નાખ્યું નથી અને સરસ મજાની આ કેર છે આપણી. અને બીજો શું કહેવાય કે આપણે બીજો પાક બી આનામાં છોડી દીધો છે હવે, અને આવી રીતના આપણે કેરનો બીજો પાક છોડી દીધો. અને આ જે થડ છે એ થડના આ એના જે લાંબ છોયરો છે એનું પોષણ પૂરું પાડશે. એટલે આ સરસ મજાની પ્રાકૃતિક ખેતી છે. દરેક એમાં નથી, દરેક ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ. હવે છેલ્લે તમારો નંબર આપી દઉં.
મારો નંબર છે ત્રેસઠ પંચાવન સોળ બાર છોતેર. નામ શુભમ પટેલ, ગામ અમરેલી, તાલુકો ગામ ગામ ગળકોટડી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
બરાબર છે. અને મારો પોતાનો નંબર છે ચોરાણું બે અઠ્યાસી છાસઠ સાત છન્નું. અને સરસ મજાની પ્રાકૃતિક દરેક ખેડૂતોએ એની ટાઈમે ફોન કરશો તો આપણે એને માર્ગદર્શન આપું. ચાલો, જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.
જય ગો માતા.